હેલો દોસ્તો, ખૂબ જ મહત્વના સમાચાર અત્યારે આવી રહ્યા છે, એ છે આઠમા પગાર પંચ સંદર્ભે. તો દોસ્તો, કેન્દ્ર દ્વારા જે આઠમા પગાર પંચની જે છે એ તજવીજ છે એ શરૂ કરી દેવામાં આવી છે અને જો આવું થશે તો આઠમા પગાર પંચના સંદર્ભે જે કર્મચારીઓ છે એના ડીએમાં છે એ નોંધપાત્ર મોટો વધારો થઈ શકે છે. તો દોસ્તો, જે બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર પર જે છે એ સંમતિ છે એ આપી દેવાઈ છે એવું આધારભૂત સૂત્રોમાંથી જે છે એ અત્યારે ન્યૂઝ આપણને મળ્યા છે. તો દોસ્તો, આઠમા પગાર પંચની તજવીજ શરૂ કરી દેવામાં આવી છે કેન્દ્ર સરકાર દ્વારા. તો કઈ રીતનો જે છે પગાર એ આપણને મિનિમમ મળતો થશે અને ક્યારે જે છે આઠમા પગાર પંચનું જે છે એ અમલીકરણ થશે, ચાલો આના વિશે આપણે આજે આજની જે છે એ માહિતી જોઈએ. તો દોસ્તો, આપ જોઈ રહ્યા છો FireGk Tricks channel અને દોસ્તો, જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ વિનંતી છે કે તમે અત્યારે જ તે જે છે એ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને તમારા કોઈ પણ કન્ટેન્ટ જે છે એ તમારાથી મિસ થાય નહીં. તો દોસ્તો, આઠમા પગાર પંચની જે સંદર્ભે જે છે એ અત્યારે મહત્વના જે સમાચાર એ છે કે જે કેન્દ્ર સરકાર દ્વારા છે એ આઠમા પગાર પંચની તજવીજ છે એ શરૂ કરી દેવામાં આવી છે અને દેશના એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરો આઠમા પગાર પંચને લઈને કેન્દ્ર સરકારની જાહેરાતની પ્રતીક્ષા કરી રહ્યા છે. આમ તો કેન્દ્ર સરકારે ઘણીવાર આઠમા પગાર પંચની રચનાનો ઇનકાર કર્યો છે, પરંતુ કેન્દ્રીય કર્મચારીઓને હજી તેની આશા છે. કર્મચારીઓને આશા છે કે કેન્દ્ર સરકાર આગામી કેન્દ્રીય બજેટમાં જે છે એ તેની જાહેરાત કરી શકે છે. નવા પંચની રચના થતાં તે કેન્દ્રને ભલામણો કરશે અને તે સૂચનાનો આધાર પર મોદી સરકાર જે છે એ કેન્દ્રીય કર્મચારીઓના જે કેન્દ્ર સરકારને નવા પગાર પંચ પ્રમાણે બે પોઈન્ટ છ્યાસી ગણો પગારમાં વધારો કરવાનો આગ્રહ કરવામાં આવશે. તો દોસ્તો, જે પંચ રચવામાં આવ્યું છે એ છે એ આઠમા પગાર પંચ ઉપર જે છે એ રિપોર્ટ આપશે કેન્દ્ર સરકારને અને સંભવિત સૂત્રોમાંથી એવી માહિતી છે કે બે પોઈન્ટ છ્યાસી ગણો જે છે એ ફિટમેન્ટ ફેક્ટર છે એ રાખવામાં આવશે અને બે પોઈન્ટ છ્યાસી ગણો જે છે એ ફિટમેન્ટ ફેક્ટરનો આધાર લઈને જે છે એ પગાર વધારો કરવામાં આવશે. આ વધારો જે છે એ ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત હશે. ફિટમેન્ટ ફેક્ટર એક ગણતરી છે જેનો ઉપયોગ સરકારી કર્મચારીઓના પગાર અને નિવૃત્ત લોકોના પેન્શન પેન્શન પેન્શનને જે છે એ સંશોધિત કરવા માટે કરવામાં આવે છે. દોસ્તો, ફિટમેન્ટ ફેક્ટર જે છે એ ખૂબ જ જે છે એ મહત્વનો ભાગ જે છે એ આઠમા પગાર પંચમાં રહેશે અને આ સંદર્ભે જે છે એ કર્મચારીઓના પગારના ડીએમાં મોટો વધારો થવાની જે છે એ શક્યતા સેવાઈ રહી છે. સાતમા પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકારે બે પોઈન્ટ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કર્યો હતો. તો અત્યારે જે સાતમો પગાર પંચ જે ચાલે છે એમાં જે સરકારે જે છે એ કેટલા ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કર્યો હતો? બે પોઈન્ટ સત્તાવન, જેનાથી લઘુત્તમ વેતન જે છે એ સમયે સાત હજાર હતું, એનાથી વધીને ડાયરેક્ટ કેટલું થઈ ગયું હતું? અઢાર હજાર રૂપિયા થઈ ગયું હતું. મહત્વનું છે કે દરેક નવું પગાર પંચ લાગુ થવાની સાથે વેતન અને પેન્શનમાં જે છે એ ફેરફાર કરવામાં આવે છે. વર્તમાન સમયમાં મિનિમમ બેઝિક સેલરી જે છે એ અઢાર હજાર રૂપિયા જે છે એ નિયત કરવામાં આવેલી છે. જો ફિટમેન્ટ ફેક્ટર જે છે એ બે પોઈન્ટ છ્યાસી થશે તો તે વધીને જે છે એ એકાવન ચારસો રૂપિયા થઈ જશે. મતલબ કે અત્યારે જે મિનિમમ પગાર જે અઢાર હજાર રૂપિયા જે છે એ વધીને કેટલો થઈ જશે? ચોક જે છે એ એકાવન હજાર છે એ એકાવન હજારની આસપાસ થઈ શકે છે. ફિટમેન્ટ ફેક્ટર વધવાથી પેન્શનમાં પણ મોટો ફેરફાર આવશે. વર્તમાનમાં લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયા છે. જો ફિટમેન્ટ ફેક્ટર જે છે એ બે પોઈન્ટ છ્યાસી કરી દેવામાં આવે તો તે વધીને પચીસ હજાર સાતસો ચાલીસ છે એ પેન્શન થઈ જશે. તો દોસ્તો, મૂળ વેતનમાં ફેરફારની સાથે સરકાર તરફથી મળતા મોંઘવારી ભથ્થા અને અન્ય ભથ્થામાં પણ વધારો થઈ શકે છે. તો દોસ્તો, આઠમા પગાર પંચ સંદર્ભે જે છે એ જે હવે આપણે ટૂંકમાં જે પંચ જે છે એ ભલામણ કરશે એના આધારે જે છે એ આઠમા પગાર પંચની તજવીજ છે એ શરૂ થશે અને જોઈએ છે આગળ જતા શું થાય છે. ખૂબ ખૂબ આભાર.